ડુંગરાળ અને વનરાજી વનમાં વસેલા હોવાથી ચોમાસાના સમયે સંતરામપુર તાલુકાના વનરાજી વન અને ડુંગરાળ વિસ્તાર અને બે જેટલી નદીઓ આ વિસ્તારમાંથી વહેતી હોય, જેના કારણે ચોમાસાના સમયે આ વિસ્તારમાં હરિયાળું અને રળિયાણું લાગતું હોવાના કારણે આ વિસ્તાર અતિ સુંદર લાગતું હોવાને કારણે લોકો મુલાકાતે આવી રહ્યા છે.
મહીસાગર જિલ્લાના અમુક તાલુકા ડુંગરાળ વિસ્તારમાં આવેલા છે અને ચોમાસાના સમયે ડુંગરાળ વિસ્તાર હરિયાળી જેવા લાગે છે. એમાં તો ખાસ કરીને ગણીએ તો સૌથી હરિયાળો લાગતો હોય તો સંતરામપુર તાલુકો છે. આ તાલુકાના કેટલાક ગામો ડુંગરાળ અને વનરાજી વનમાં વસેલા હોવાથી ચોમાસાના સમયે સંતરામપુર તાલુકાના વનરાજી વન અને ડુંગરાળ વિસ્તાર અને બે જેટલી નદીઓ આ વિસ્તારમાંથી વહેતી હોય, જેના કારણે ચોમાસાના સમયે આ વિસ્તારમાં હરિયાળું અને રળિયામણું લાગતું હોવાના કારણે આ વિસ્તાર અતિ સુંદર લાગે છે. આ વિસ્તારમાં ચોમાસાના સમયે રહેવાનું મન થતા લોકો મુલાકાત લેવા પહોંચી વળે છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.